Bhavnagar નું Sihor ગામ ગોહિલવાડની રાજધાની હતી અને તે સમયે ગામમાં અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા હતા, જેમાં કેટલાક મંદિરોનો સમયાંતરે વિકાસ થતો રહ્યો. Sihor ના અગિયાળી ગામે આવેલા ગણેશ આશ્રમના પટાંગણમાં ગણેશજીનું મંદિર આવેલું છે.
ઓમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
Bhavnagar થી 30 કિલોમીટર દૂર આવેલું મંદિર વાડી વિસ્તારમાં આવેલું છે. મંદિર આસપાસ આવેલા ડુંગરોથી મંદિરનો વિસ્તાર નયનરમ્ય લાગે છે. મંદિરની આ સ્થાપના અગિયાળી ગામના બ્રહ્મચારી બાપુએ કરી હતી. 2004માં બ્રહ્મચારી બાપુએ સેવકોના સહયોગથી શિખરબંધ મંદિર બનાવ્યું.
આ આશ્રમની સ્થાપના બ્રહ્મચારી બાપુએ કરેલી છે. એને અંદાજે 55 વર્ષ થવા ગયા. બાપુ 2004માં શરીર શાંત થતાં સેવકોએ જ્યાં મંદિર ઊભું છે એ 2005માં કમ્પ્લીટ કરી અને એનું પાટોત્સવ ઉજવે છે. આજ 2005થી રેગ્યુલર આ મંદિરનો પાટોત્સવ ઉજવાય છે. આ મંદિરમાં 24 કલાક હરિહર ચાલુ છે. દર ચોથ ઉજવાય છે. અહીંયા વ્યવસ્થિત ગૌશાળા છે કે જેની અંદર 30-35 ગાયો છે અને અહીંયા પક્ષીઓને અનલિમિટ ચણ નિરાય છે કે જેટલી પક્ષીઓને ખાવી એટલી છૂટ. આ એક ક્ષેત્ર એવું છે કે અહીંયા કોઈ પણ ભેદભાવ વગર દરેક સેવાના કાર્યો થાય છે.
Sihor ના અગિયાળી ગામે આવેલું ગણેશજીનું શિખરબંધ મંદિર આરસ પહાણથી બનાવેલું છે. મંદિરે દૂર દૂરથી ભાવિકો દાદાના દર્શન માટે ઉમટી પડે છે. અગિયાળી ગામની ચારે તરફ પથરાયેલી લીલોતરીની ચાદર અને આ જ કુદરતી સાનિધ્યમાં બિરાજમાન ગણપતિ દાદાના દર્શન મનને શાંતિ પ્રદાન કરે છે.
ઓમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
અને બહુ સારું છે. અહીંયા શ્રદ્ધાળુ બધા આવે છે, જમણવાર પણ સારું છે, આયોજન બધું સારું ગોઠવ્યું છે અને અહીંયા સારું છે.
હા, ભજન ભાવ, હા, ભજન અને ગણપતિ દાદાનું ભજન ભાવ અને કીર્તન અને બહુ આરતી સારી થાય છે દાદાની. અને આ બહુ સારામાં સારું છે. અમે ઘણી વખત આવી ગયા, મારો ત્રીજો આટો છે આમનો છે ને, એનો પહેલો વખત આવી ગયા છે. અને ઘણું હાથ છે દાદાનું, અમને બહુ હમણાં સફળ થયું છે, શ્રદ્ધાળુ છે અને દાદા ઉપર અમને પૂરો વિશ્વાસ છે અને આપણી મનોકામના બધી પૂરી થાય છે.
ગણપતિ દાદાના મંદિરે દર ચોથના દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે. દર્શનાર્થીઓ દાદાના દર્શન કરી ધન્ય થાય છે અને પોતાની માનેલી માનતા પણ પૂર્ણ કરે છે. મંદિરે આવતા યાત્રિકો માટે ઉતારા તેમજ ભોજનની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મંદિરે આવતા ભાવિકો અન્ન ક્ષેત્રમાં ભોજનને પ્રસાદ રૂપે લઈ સંતોષની લાગણીનો અહેસાસ કરે છે.
સંકટ સ્વચ્છ છે એટલે દર સંકટ સ્વચ્છ હું આવું જ છું. 12 મહિનામાં 12 વખત. એ સિવાય વચ્ચે આવી શકીએ છીએ, દર્શનનો તકલીફ મનમાં હોય કે આપણા કાંઈ ઓલી થતી હોય. મોટું ધામ છે, હજારો માણસો સ્વચ્છને દિવસ તો આવે જ છે, વચ્ચે તે આવતા જાય છે. અને ક્યાં એનો હવે હવના દુઃખ દૂર કરવા અને ગણપતિ દાદા બધાના દુઃખ દૂર કરે છે અને સ્વાસ્થ્યની માનતા રાખે છે તો બહુ કામ થાય છે.
અગિયાળી ગામે આવેલ શ્રી ગણેશ આશ્રમમાં ભક્તિની સાથે સમાજ સેવાના સુંદર કામો પણ કરવામાં આવે છે. સર્વરોગ નિદાન કેમ્પ અને સમૂહ લગ્નના આયોજન પણ થાય છે. ભક્તજનો પોતાની માનતા પૂર્ણ કરવા માટે આવે છે અને રડતા આવેલા ભક્તો પોતાની મનોકામના સિદ્ધ થતા હસતા મોઢે ઘરે પરત ફરે છે.
અમે અગિયાળી એ માટે આવ્યા કે મેં 13 સોચ માની હતી ગણપતિ બાપાની અને એને લાડવા ધરાવવા માટે આવ્યા હતા અને એમના દર્શન કરવા માટે અમે આવ્યા હતા. અને બહુ શ્રદ્ધાળુ માણસો આવે છે અને કામ થાય છે સારા, અને અહીંયા માણસનો જમણવાર પણ સારું છે અને ખૂબ સારામાં સારું ગણપતિ બાપાનું મહત્ત્વ છે. એના માટે અમે આવ્યા હતા અને અમારો એના આશરે આવી અને અમારા કામ પૂર્ણ કરે અને સુખ શાંતિ આપે, રિદ્ધિ સિદ્ધિ આપે ગણપતિ બાપા, એના માટે અમે એને વંદન કરીએ છીએ.
ગણપતિ મંદિરે ગણેશ ચતુર્થી, જન્માષ્ટમી, રામનવમી અને પાટોત્સવ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને હર્ષોલ્લાસ સાથે ઉત્સવો ઉજવાય છે. આશ્રમમાં આવેલી ગૌશાળા તેમજ મંદિરે આવતા ભક્તજનો માટે આશ્રમના પોતાના ખેતરમાં જ તમામ પાક અને શાકભાજી ઉગાડવામાં આવે છે. ગણેશ મંદિરની સાથે ગૌશાળા અને અન્ન ક્ષેત્ર પણ આવેલા છે.
ગૌશાળામાં 25થી વધુ ગાયની સેવા કરવામાં આવે છે. ગાયોની સેવા માટે સેવકો સતત કાર્યરત રહે છે. ખેતરમાં થતી પ્રાકૃતિક ખેતીના કારણે મંદિરે આવતા ભાવિકોને પ્રસાદમાં શુદ્ધ ભોજન પીરસવામાં આવે છે.
કોઈ પણ માનતા રાખીને આવે કે એની આસ્થા દાદા એની હામ પૂરી કરે, આશા પૂરી કરે. પછી આપણે અહીંયા કબૂતરને ચણ નિરાય છે, કબૂતરની સારી સેવા થાય. ગૌશાળા છે, 20, 25, 25, 30 ગાયું છે, સેવા થાય છે. પછી ખેતીમાં પણ આપણી કૃષિ, બાપુ 60 વીઘા જમીન વસાવેલી છે મંદિરની નીચે. ખેતીમાં તે પણ ભાવિક ભક્તો જ સેવા કરે, મજૂર થકી કામ કરાવી અને ખેતી પ્રધાન આશ્રમ છે એટલે અમારે ખેતીનોય ઘણો આધાર આશ્રમમાં મળે છે.
મંદિરમાં બિરાજમાન ગણેશજી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય લોકોમાં અતૂટ શ્રદ્ધા છે. મંદિરે દિવસમાં બે વાર આરતી કરવામાં આવે છે અને માત્ર Bhavnagar જિલ્લો જ નહીં, અન્ય શહેરોમાંથી પણ લોકો દાદાના દર્શનાર્થે ઉમટી પડે છે.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.